મારું નામ yugam છે અને આજે છે three hundred sixty five days of vlogging ચેલેન્જનો દિવસ નંબર અગિયાર. તો ગાઈસ, બસ સવા સાત વાગ્યા છે અને થોડુંક મોડું થયું છે, પાંચ દસ મિનિટ, પાંચ મિનિટ જેવું, બે પાંચ મિનિટ જેવું. કંઈ નહીં, એમ તો આટલું ટાઈમ તો વધારે આટલો તો નોર્મલ કહેવાય થોડું ઘણું તો. અને એમ બી સાહેબ થોડા સવા સાત વાગ્યાની આસપાસ એટલે તો કંઈ નહીં, હવે જઈએ. અને આજે લગભગ ત્યાં તઈ જઈને બધું તમને સમજાવીશું શું શું નહીં. હમણાં તમને બહુ ખ્યાલ બી નહીં આવે અને સમજ સમજાવવું એવું હાલ બી નહીં એમ, કેમ કે સમજી જાવ ને, બરાબર. તો જઈએ ફટાફટ અને આજ આજનો પ્રોગ્રામ શરૂ કરીએ.
Three hours later.
તો ભાઈ વાગ્યા છે બાર અને પાછો bharuch આવેલો અને અમે જવાનું ચોકડી છું. હવે રિક્ષામાં ઘરે જઈએ, થોડું કામ છે, ઘર જઈને તમે કહું. હા, એટલે ભાઈ એવું હતું રહું કે દરરોજ સવારે સાહેબને મૂકી અને ગાડી બધી મૂકીને બસમાં પાછા અહીંયા ઘરે આવ્યો છું, bharuch આવ્યો છું. કેમ કે તમને કાલના બ્લોગમાં કીધેલું કે yp ઇવેન્ટનો ઓર્ડર છે ડેકોરેશનનો, એટલે ફૂલનું ને બલૂનનું બધું સરસ મજાનું ડેકોરેશન કરવાનું છે. તો લગભગ બાર વાગ્યા ને બાર સવા બાર છે, થોડુંક અડધો કલાક જેવું સામાનને એવું છે કે બધું તૈયાર કરી લઉં સામાનને એવું, ને એક દોઢ વાગે જેવું થઈ જઈને જઈ છું તુલસીધામમાં જવાનું છે. તો ત્યાં કલાક દોઢ કલાકનું કામ હશે, ત્યાં બધું કામ કરી અને પછી જઈશું આપણે પાછા બસમાં dahej અને સાહેબ લોકોને શિફ્ટ લઈને પછી પાછા આવશું પાછા bharuch. તો આવો બધો પ્લાનિંગ છે આજે બધા એ હું લા, તો એટલે આજે બધા બહુ કામ છે, તો બને બની રહેજો એન્ડ સુધી વિડીયોમાં, તમને કશે ને કશે મજા આવશે જ. હા ને, અને કમેન્ટ તમે એ બી કહેજો કે તમને ડેલી vlogs કેવા આવે છે, તમને શું જોવા લાયક, શું તમને શું જોવું છે, તો જરાક એડવાઇસ આપજો કમેન્ટ સેક્શનમાં, બરાબર. તો કંઈ નહીં, હવે આગળ પ્લાનિંગ શું છે જોઈએ. અને કિશન બી આવશે, કિશનને અમે બંને જવા છે સાથે, તો કિશન સાથે બી તમને તમને મળાવીશ. એ એની એની જોડે બી ભાઈ બહુ ટાઈમથી મળ્યો નથી, કેમ કે ભાઈ એ એ એના કામમાં બિઝી થઈ ગયો, મેં મારા કામમાં બિઝી થઈ ગયો, તો ટાઈમ જ નહીં મળ્યો મળવાનો.
છોકરાઓ અને છોકરીઓ મસ્ત લોકેશન પર આવી ગઈ છે અને શણગારવાનું ચાલુ કર્યું છે. હવે ધીમે ધીમે શણગારી, ધીમે ધીમે નહીં, ફાતો શણગારી ભાવ જવા મસ્ત થાય તો બાકી ગાવા નહીં બધા તે. અને કિશન, તું તારું તો બોલે પછી. આ છે કિશન, એને જે કહેવું ને કેવો તારે તમે કામ કરો, બરાબર? તું પાંચ પંચ તારે રીતે એવું. તો ગાઈસ, થઈ ગયું છે રેડી, ડન. બસ ખાલી ફાઇનલ ટચ ચાલે છે. જો, સોરી, આ ઊંધું વંચાશે, બાકી એમ welcome એમ એમથી આવશે તો સીધું વંચાશે. તો આ ટાઈપનું છે અંદર. અભી અભી જસ્ટ અભી જસ્ટ ત્યાં બંધ છે. તો ફૂલના ઉપર ડેકોરેશન છે અને બલૂન બહુ વધારે નોર્મલ ઉપર એટલે કરી દે. તો બસ હવે ફાઇનલ થોડું ટચઅપ કરી લઉં અને ફોટાને વીડિયો કરી લઉં ઇન્સ્ટાગ્રામ માટે, તો પછી ગુડ ટુ ગો. હમ ક્યાં કામ કરે પાછળ દરવાજે બહાર કાઢી લોકોને દેખાવ તમને અહીંથી હવે. ટેન ટેન. તો ભાઈ પાછા આવી ગયા છે. અલા, સોરી, ભૂલી ગયેલો. કંઈ નહીં, તમને કંઈ તમને કશું નહીં. તો બસ સાંજે કંપની પર પાછા આવી ગયો છું અને મને એમ હતું કે બપોરે સાંજે આવતી વખતે બસ કે ગમે તે ઇકો કે કશું મળી જશે, પણ ના મળ્યું. તો કહી શકે કે ચાલ હું મૂકી જાઉં અને ફોર્થ આવીશ અને એમ એમ પણ બીજી ચાલે તો એ મુકાય સિક્યુરિટી મુકાયો. તો આવો ભાઈ રાખજો, છેલ્લે કશું નહીં મળે છે. કેટલા સાઠ સાઠ કિલોમીટર છે ત્યાંથી મૂકવા છે, મૂકવા સ્પેશિયલ. તો આવો ભાઈ રાખજો. તો એ આટો અલગ વાત થઈ ગઈ. તો બસ હજુ હમણાં આવ્યો અને છ વાગ્યા છે, સમજો ને, છ સવા છ જેવું છે. હવે સાહેબ લોકો બી નીકળશે લગભગ મારા ખ્યાલથી સવા છ જેવું નીકળી જવા જોઈએ. તો કંઈ નહીં, જઈશું સાહેબને સાહેબ લોકોને મૂકીને પછી પાછું જવા ankleshwar, તમે કીધેલું ને, તો એ સોરી, ankleshwar જવા છે એબલું લેવા માટે, તો જઈશું આપણે. અને બીજું શું કહેતો હતો? હા, yp તમને yp તમે કહો ને, જો તમને ડેકોરેશન માટે કંઈ બી કંઈ કરવું હોય, ડેકોરેશન હોય, કંઈ બી ઇવેન્ટને તમે કંઈ બી કામ કરવું હોય તો અહીંયા ઇન્સ્ટાગ્રામમાં આઈડી બી આપેલ છે અને નંબર બી આપી દેશે. તમે કોન્ટેક્ટ કરો અને તમારા જરૂર મુજબ તમે કામ કરી શકો છો, બરાબર? તો કોન્ટેક્ટ અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરજો બંને, મને પણ અને YP ઇવેન્ટની ચેનલ એ આઈડીને પણ. બસ હવે નીકળશો. અને ભાઈ આજે આજે કસમ થાકી ગયો આજે. અને જસભાઈ, ગુડ મોર્નિંગ. દેખાડે એમ કંઈ ફેરવું એમ ફેરવું એમ. હા હા, ચાલ તો તમને સાંજે મળી, રાતે સાંજે એટલે રાતે આઠ સાત વાગે પછી મળીશું.
તો બસ ભાઈ, હવે ખબર નહીં આજના દિવસમાં કેટલું vlog શૂટ થયું છે, નહીં થયું, હવે મને કશી ખબર નહીં. તો બસ યાર, આ વિડીયોને અહીં એન્ડ કરીશું. ખબર નહીં કેવું થયું છે કેવું નહીં, જેવું હશે એવું નાખી દઈશું vlog એડિટ કરીને પ્રોપરલી. તો બસ મળે એક નવા દિવસ સાથે. અને ભાઈ આ આંખો ઘેરાઈ ગઈ છે અને લાલ લાલ આંખ ગઈ છે, તો ઊંઘ બહુ જ આવે છે. તો બસ મળે એક નવા દિવસ સાથે, મળે એક નવા vlog સાથે. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.